મહત્વના સમાચાર મળી રહ્યા છે. દાંતા તાલુકાના અંધારીયા ગામ પાસે એક જીપ પલટી ખાઈ જતા 3 લોકોના મોત થયા છે, જ્યારે 10 લોકો ઘાયલ થયાના સમાચાર સામે આવી રહ્યા છે. ઓવરલોડ ભરેલી જીપનું ટાયર ફાટતા જીપ ડિવાઈડર ઉપર ચડીને પલટી જતા અકસ્માત સર્જાવા પામ્યો હતો. દાંતા તાલુકામાં અવારનવાર ઓવરલોડ વાહનોની મુસાફરી કરતા વિડીયો સામે આવતા હોય છે, ત્યારે પોલીસની કામગીરી ઉપર સવાલો ઊભા થયા છે. દાંતાના તોરણિયા ગામના લોકો જલોત્રા જઈ રહ્યા હતા, ત્યારે અંધારિયા ગામ પાસે અકસ્માત સર્જાવા પામ્યો છે. ઘાયલોને 108 દ્વારા પાલનપુર સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. અહેવાલ મોહન જોશી, દાંતા, બનાસકાંઠા.